હલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો જો આજે ગોકુળ આઠમ છે, તે આપણે બનાવીએ કેવડો. હમ લાઈટર જો જો મારું ચાલશે ને એટલું હું કેટલો છે બાજુ દાળ વઘાર દે આજે બાળાવણ દાળ વઘારવી, અડદની દાળ અને બાજરીના રોટલા.
હમ બીજું શું બનાવ્યું?
અડદની દાળ અને બાજરીના રોટલા. એટલે કે આજે તેલ થાય એટલે ફટ બાળાવણ. પેલા ઈકો મિલન તારે કે મિલને કોક બોલ્યો નહીં એમને.
હમ લેડો બાર લેડો. હમ હા લેડો બાર લેડો.
હાલ તો ગારામાં બારામાં ફરશે.
તો આજ હાથે નવો વળી પહેર્યો હા નવી તે વળી.
મિલન ભાઈ આટલું ઘોડો નવો પહેરે.
લ્યો પોણી કાઢી માર પહેર્યો વળી.
આમ આમ જોવો તો ખરા આમ.
ચાલો તો જો લાવો, પેલા તો સાફ કરવો પડશે ને, ધોવો તો પડશે ને, ચેવો ચેવો નહીં.
બોલો, થાળી હાલો.
હા ખાઈ લે. બધું કિચન ઉપર જેટલું બધું ભરેલું હોય પણ એટલે મેં
ઢગલો કરવો આમાં?
હું કાઢું લે.
હા, ટોટલી.
પાલ લાવવો પડે ને, કોમ નહીં કરવાનું ખેતરમાં જઈને વેચવાનું. કોરું વઘારીએ તો મરચું બળી જાય, પલાળીને વઘારીએ તો મરચું બળે નહીં, મસ્ત થઈ જાય.
હમ
એટલું
હમ ખારું મજા આવે, મને તો ખારું બહુ ભાવે.
સારું લાગશે હો. એ હતા નહીં પછી દાળ
માથામાં પાણી રેડે એ હાથે રેડે, પણ એની માથામાં પાણી રેડે જુઓ તમે જોયા.
બાપો હાથે ના છોકરો હે. થઈ ગયું છે,
નહીં થયું, કઈ થયું નહીં હજી.
થઈ ગયું.
ફૂટ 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 બોલો અને કેવડો નાખતા નાખતા બહાર આવી જવો જોઈએ.
થઈ ગયું. જો
હવે થયું. થોડું ખાઈ ખાઈ થોડું ખાઈ ખાઈ હવે બનાવી દો બનાવી.
લગભગ કોક ટોકું તો
ના, ઉભરે જાય દાળ.
હવે આયો રહી શું કામ કરવા આવ્યો તમે?
અસલ લાગે હો, નાખે અસલ
ખાવા આઈ કોમ કરવાની ગઈ.
મારે નહીં લે અસલ. એ હા
પેલા કહેતો હતો, મને કોઈ કહેતો ના.
નહીં લે આપા એ આબુ આલુ તને
કહેતો તો કહેતો તો ખરો.
તમે મને ના કીધું એવું કોઈ ના કોઈ કહેતો ના.
આબુ આલુ
તમે મને કહેતો ના એવું કોક કહેતો હતો.
શીખર
વિડીયોમાં આવ્યું છે.
સોલીન બટાકા બનાવતા હશે તે પેલી એ નહીં.
એ મારે ચોથા ઉદાહરણ મારે
સારું. આજે ભગવાનનો જન્મ દિવસ છે, કૃષ્ણ ભગવાનનો. કોનો? કૃષ્ણ ભગવાનનો, જગતના નાથનો.
આપણા ઘરે ફેનિલ આઠમના દાર જ આવ્યા હતા.
અમારા પેલી લાઠીના દાડે આયા હતા, કોઈ આઠમે આયા હતા.
પોર આઠમે આવ્યા હતા. કેટલા વાગે આવ્યા હતા ખબર?
દસ વાગે,
નવ વાગે આવ્યો, દસ વાગે આવ્યા હતા.
દસ વાગે આયા હતા.
અત્યારે ના બેઠા આજે બતાવજો ને.
આજ તો અત્યારે તો નવા બેઠા. પોર અત્યારે મહિનાના થયા હતા,
હમ સવા મહિનાના
સવા મહિનાના, એક મહિનો પાંચ દાડા ને
આજ દારે
બાર મહિના જતા રહે છે.
બાર મહિના જતા ખબર પડી.
આઠ દાડા
ફેનિલિયો મોટો થઈ ગયો.
હવે જતો એમ. હવે અમારે એક શિખર હવે હા ને, એક હવે બીજો ફેની લ્યો. હવે શિખર ચાણ આવો.
દુકાન નહીં લાવ્યો
હમ નવો લાવ્યો. પેલા પેલા ડબ્બામાં આલ્યો ને તે પીળો થઈ ગયેલો છે. હું આવો નહીં લેવો, બીજો પડ્યો હોય ચાલો, તો બીજો કાઢ લાવ્યો.
બીજો હતો.
ઓ જીવડી ભેનેલ, ઓ ભેનડી,
વાવા કર્યા, વાવા કર્યા, વાવા કર્યા.
ચલો કેવડાનું કામ પતી ગયું. અરુણ લેજે એટલું બહાર ના
અને આમાં કોઈ લાગે નાખો એટલે હળદર નાખો તો
આપણે મેલજે. તમારે શું લેવું? તમારે બોલો.
દાળ ખાલી લે માટે દાળ એક દાળ
આ દાળ લેવી હે ને? તમારું પેલું પાર પાડવા દેવાનું કોમ, એટલે બધું કોમ પતી જાય.
કોમ કાઢી ના પેલા દોમાં ચડા તમે.
વાકે કોમ બટી જાય ને.
નહીં અરુણ,
મારી કોકમાં કાઢ દે ને ફરતી થઈ જાય.
ભૂખ લાગે એટલે ભૂસ્યા થયા.
કાલ સીતરા ખાતા મેં તો
પણ ઓને ખોટું કર્યું, દાળ મેલી તો રોટલા તો ટીપા આવતા હતા.
ચાલ,
હિરણ ગોળી હોય બારી ના બનાવી દો.
વાટી દાળ વાટી ના બનાવી દેવાય.
લે
ચાલશે. હોય હોય.
હવે બેહો લેતા પછી મારું કામ પત્યું.
હમ હમ
હવે હું મારે દવા ચાલે થઈ જાય, થઈ જાય, બદલાઈ જાય.
એ ચમ કલર બદલાઈ ગયો તેલનો?
તેલનો તો બદલો.
તેલનું જ બદલાઈ ગયું ને તમે.
આ તો શીંગના દોણા કહેવાય. શીંગ તેલ નહીં આવતું.
અમે તેલ હાલ
હા મહિને આ આ રે જ આવે.
બીજા બનાવો.
આ હું કઈ ગયેલા હોય પેલા કાચા આવે, લીલા આવે.
એમે તેલ ને લીલા દાણું
લીલા દોણા વેચી લે,
સિંઘની બને તને.
કોની જ બને.
ચમ ચમ સિંગ એવી આવતી છે, મોટી મોટી,
શીખેલી આવો.
બધું અલગ અલગ આવતું છે.
કશું અલગ ના આવે, બધું એક જ હોય. નીકળે ખાવા. આ ઉખડી ખાવી હોય તો કાલી પડી હે.
કહીએ
તો પાટલી આલો મને હેડો, પાટલી પર બેહીને બધું ભેગું. પછી પાટલી ઉતાળા તો વગાડવાના નહીં.
દસ વાગે પાર મેળ દેવાનું. દસ વાગે નહીં, હાડા નવ.
હમણાં નવ તો થવા આયા આજના કાલના. જોઈ જો ઘડિયાળમાં. ટુકડો તારા નાવાનો જ નહીં લે, શેતર લઈ જો તો હું ધોઈ નાખ્યો.
છતર ના.
મારે પેના ઓલે નહીં કાઢવો થોડો, મારે પેના ખાવા ના જવું બાપા.
એટલો બધો ના ખાય.
લીધા સાદા દેનું કોથળી ભરી.
મરચું નાખ થોડું.
ના.
થોડું થોડું શીખા મસ્ત લાગે.
ના, નહીં ખાવ, શીખું ના ખાવા.
ના ના ખાય, માપનું હોય.
પપ્પાને ખાવા અલગ નહીં કાઢી આવું.
કોણ ચીવી છે?
કેવી મોટી મોટી નહીં?
મોટી તો મોટી, પણ એ તો ગરમ થઈ જાય એટલે શરદી થઈ જાય. પીળી રેડ જેવી છે તો.
એટલી જ જોઈએ.
એટલે જ
નથી તો ને તમે વધારે જોતી હતી મૂકી નહીં પડી હોય.
તમે તો આટલી બધી ખાઈ મોટી લાગે, પણ દસ રૂપિયાની જ છે.
ચોક પડી નજર નહીં આવે.
અરે આયો આયો છોકરો.
આયો આયો વાઘ, આયો વાઘ.
તો જો ગોકુળ આઠમ નો કેવડો તૈયાર થઈ ગયો હા, અને કેવો બન્યો એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
કાઢા તો શું ખબર પડે લોકોને?
પણ આ બને એના પર ખબર પડી રહે તો જે ઓળખવા વાળું તો ઓળખી લે. એવું ના હોય નહીં બેન.
આ ફેનનો કે ફેનને જેવો બન્યો કે છે?
અને લેજે તું ખાતી થોડું ચાખજે, એક દોણો ચાખ.
મસ્ત બન્યો.
તો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો અને મારો ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં.